આજે આપણે બનાવીશું kaju_gathiya_nu_shak, એ પણ step by step perfect recipe સાથે. ચલો જોઈએ વિડીયો. રેસીપીનો વિડીયો પસંદ આવે તો દિલથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. તો ખરેખર અહીંયા તમે જુઓ, બહુ સરસ મજાનું ટેસ્ટી યમી એવું આપણું આ kaju_gathiya_nu_shak બનીને રેડી છે. ચલો બનાવીએ. આજે આપણે બનાવીશું kaju_gathiya_nu_shak. આ કાજુ ગાંઠિયાના શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે ઘી એડ કરવાનું છે, 2 ચમચી ઘી એડ કર્યા પછી ઘી થોડું ગરમ થાય એટલે આપણે કાજુને થોડા ફ્રાય કરવાના છે. સૌથી પહેલું સ્ટેપ આ છે કે કાજુને તમારે થોડા ફ્રાય કરવાના છે. તો અહીંયા તમારે કાજુને લાલ કલરના થાય, બળી ન જાય એવી રીતે તમારે ફ્રાય કરી લેવાના છે, જેના કારણે તમારે જે કાજુ હોય છે એની અંદર હવામાં રહેલો ભેજ દૂર થઈ જાય છે. અહીંયા મેં એક વાટકી ગાંઠિયા અને સામે એક વાટકી કાજુ લીધા છે. ખરેખર આ રેસીપી ખૂબ સરસ મજાની છે, અમેઝિંગ છે અને આપણે હલાવતા જઈશું. માત્ર ને માત્ર હવામાં રહેલો ભેજ દૂર થાય એટલે જ આપણે તેલમાં કાજુને ફ્રાય કરવાના છે અને પછી જ તમારે આગળના સ્ટેપ તરફ વધવાનું છે. તો સૌથી પહેલાં અહીંયા આપણે કાજુ છે એને આપણે વાસણમાં લઈ લઈએ. બીજું કે હવે અહીંયા એક બીજી વસ્તુ એડ લેવાની છે, જે સૌથી પહેલી સામગ્રી છે એ છે લસણીયો મસાલો. સૌથી પહેલાં અહીંયા આપણે તેલ એડ કરીશું. તો અહીંયા આપણું જે ઘી તો એમનામ જ છે, હવે આપણે એમાં 2 ચમચી તેલ એડ કરી દઈએ. હવે અહીંયા તેલ આપણું થોડું ગરમ થાય એટલે આપણે વઘાર કરીશું. તો સામગ્રીની વાત કરીએ તો સ્ટેપ બાય સ્ટેપ સામગ્રી હું તમને બતાવતી જઈશ, એમ તમે જોતા જજો. ખરેખર રેસીપી ખૂબ સરસ મજાની છે. જો હું કહું છું એવી રીતે તમે kaju_gathiya_nu_shak બનાવશો તો ખરેખર બહુ મસ્ત લાગશે. અહીંયા આપણે કાઠિયાવાડી લસણની ચટણી, 4-5 કડી લસણ, અડધી ચમચી લાલ મરચું અને 4થી 5 દાણા એડ કરવાના છે જીરાના અને સાથે ધાણા જીરું, અને આપણે આવી રીતે અધકચરું વાટી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણું તેલ ગરમ થાય એટલે આપણે સરસ મજાનો વઘાર કરવાનો છે. તો અહીંયા આપણો વઘાર થાય એટલે આપણે ફટાફટ kaju_gathiya_nu_shak કેવી રીતે બનાવવું એની રેસીપી જોઈએ. સૌથી પહેલાં અહીંયા આપણે રાઈ એડ કરવાની છે. રાઈનું તડતડ બંધ થાય એટલે જીરું એડ કરવાનું છે. જીરું સંતળાય એટલે આપણે એડ કરવાની છે હિંગ. હિંગ ઉમેર્યા પછી હવે આપણે એડ કરવાના છે એમાં તમે જોઈ શકો છો લસણીયો મસાલો અને ઓનિયન, આ બંનેને એકસાથે એડ કરી દેવાનું છે અને પછી આપણે હલાવવાનું છે. લસણીયો મસાલો છે એના કારણે આપણે જે સુગંધ બહુ સરસ આવે છે આ લસણની ચટણીના કારણે. ઓનિયનને આવી રીતે સાંતળી લેવાની છે. ઓનિયન સંતળાઈ જાય, 3થી 4 મિનિટ થાય, તેલ છૂટું પડવા લાગે એટલે આપણે એડ કરવાની છે ટામેટાની પ્યુરી. અહીંયા મેં 2 ટામેટાં લીધા છે. બે બે ટામેટાને આવી રીતે સેટ કરી લેવાના છે અને આપણે એની ગ્રેવી બનાવવાની છે. હવે આપણે ટામેટાને એકદમ સારા રીતે સાંતળવા દઈએ. તો જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી સાંતળીશું, પછી બધા મસાલા કરવાના છે. તો લસણીયો મસાલો આવી રીતે વઘારમાં જ એડ કરવાથી આ શાકની ફ્લેવર અને સુગંધમાં ઓર વધારો થતો હોય છે. અને હવે આપણે થોડો જે અડધી ચમચી લસણીયો મસાલો છે એ પણ ઉમેરી દઈએ, અહીંયા જે બાકી રહી ગયો હતો એ.
તો તેલમાં જ જ્યારે આ લસણીયો મસાલો સંતળાય છે ત્યારે એની સુગંધમાં ચાર ચાંદ લાગે છે અને તમારી રેસીપી ખૂબ સરસ મજાની બને છે. તો ચલો આપણે એકદમ સરસ મજાની ગ્રેવીને 3થી 4 મિનિટ માટે હલાવી લઈએ. અહીંયા તમારી ગ્રેવી એકદમ સરસ રીતે સેટ થઈ રહી છે. જ્યારે ગ્રેવીમાંથી આવી રીતે તેલ છૂટું પડવા લાગે ત્યારે સમજી લો કે તમારી જે ગ્રેવી છે બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે એડ કરવાનું છે નમક. નમક એકદમ ઓછું એડ કરવાનું, કારણ કે ગાંઠિયામાં પણ નમક હશે એટલે શાક તમારું ખારું ન થઈ જાય એનું તમારે ધ્યાન રાખવાનું છે. અહીંયા આપણે હળદર એડ કરીએ અડધાની અડધી ચમચી, સાથે સાથે કાશ્મીરી લાલ મરચું છે એ પણ હું ઉમેરી દઉં છું. કાશ્મીરી લાલ મરચું મારું અને બંને મરચાંમાં મિક્સ કરીને ઉમેર્યા છે 2 ચમચી, એટલે કે નાની 2 ચમચી કાશ્મીરી મરચું અને સાથે સાથે અડધી નાની ચમચી રેશમ પટો એટલે કે તીખું મરચું. અને આપણે ગરમ મસાલો એડ કરીશું. અહીંયા લીલા મરચાં અને આદુની પેસ્ટ મેં એડ કરી નથી, પરંતુ તમે ચાહો તો વઘારમાં લીલા મરચાં અને આદુની પેસ્ટ પણ ઉમેરી શકો છો. અને હવે આપણે હલાવી લઈએ. હલાવી લીધા પછી 1 મિનિટ સુધી દરેક મસાલાને આપણે સંતળવા દેવાના છે, જેના કારણે વધારે સારો ટેસ્ટ આવે અને આપણું આ શાક વધારે સ્વાદિષ્ટ બને, મજેદાર બને. ત્યારબાદ તમારે આ સબ્જી હોય એમાંથી બધા જ મસાલા ઉમેર્યા પછી તેલ છૂટું પડે એની વેટ એન્ડ વોચ. હવે અહીંયા આપણે એડ કરીશું પાણી. તો પાણી અહીંયા અડધો ગ્લાસ પાણી ઉમેરવાનું છે અને ગ્રેવીમાં એમ જ આ પાણીને ચડવા દેવાનું છે. તો પાણીને ઉકળવા દેવાનું છે. પાણી ઉકળે ત્યારે આપણે જે ફ્રાય કરેલા કાજુ ક્યારે ઉમેરવાના છે એ પણ હું તમને જણાવી દઈશ. ઓકે, તો ચલો અહીંયા એકદમ સરસ મજાની આપણી સ્વાદિષ્ટ એવી સબ્જી બની રહી છે. બહુ વધારે વાર નહીં લાગે, એકદમ ફટાફટ આ સબ્જી બની જાય છે. માત્ર ને માત્ર આપણે પાણી ઉકળે એનું જ ધ્યાન રાખવાનું છે. તો ચલો અહીંયા આપણે પાણી ઉકળી જાય એટલે આપણે એક બીજી વસ્તુ એડ કરી દઈએ. અહીંયા આપણું ગ્રેવીનું પાણી ઉકળી જાય એટલે આપણે એમાં કાજુ એડ કરી દેવાના છે. કાજુ એડ કરીને આપણે હલાવી લઈશું અને હવે લીડ કવર કરી દઈએ. 5થી 6 મિનિટ સુધી મીડિયમ આંચે આપણે આ કાજુને આમ જ ગ્રેવીમાં ચડવા દેવાના છે, જેના કારણે આપણું જે ગ્રેવી છે એ પણ ચડી જાય અને આપણું શાક પણ વધારે ટેસ્ટી બનશે. તો ગેસની આંચ મેં એકદમ સ્લો ટુ મીડિયમ કરી છે. અને હવે આપણે ગાંઠિયા ક્યારે એડ કરવાના અને બીજી એક સિક્રેટ વસ્તુ ક્યારે એડ કરવાની એ પણ હું તમને જણાવીશ. હવે અહીંયા આપણે 5 મિનિટનો ટાઈમ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ મજાની આપણી જે ગ્રેવી છે એ અને આપણા જે કાજુ છે એ સરસ ચડી ગયા છે. 5 મિનિટ સુધી કાજુને પકાવવા ખૂબ જરૂરી છે. હવે આપણે ઉમેરવાના છે ગાંઠિયા. તો ગાંઠિયા ભાવનગરી લેવાના. તમારા પાસે ગાંઠિયા ન હોય તો ઝીણી સેવ પણ ચાલશે, પરંતુ ભાવનગરી ગાંઠિયા હોય એનો ટેસ્ટ આ ગાંઠિયા જે સ્પેશિયલી કાજુ મસાલાનું જે શાક છે, જે ગાંઠિયા અને કાજુનું શાક છે, કાજુ ગાંઠિયાનું શાક, એમાં બહુ સરસ લાગે છે. હવે આપણે હલાવી લેવાનું છે અને બસ 1 જ મિનિટ સુધી આમ જ રહેવા દઈએ, જેના કારણે બધા મસાલા ગ્રેવી આપણા સેટ થાય. તો અહીંયા રેડી છે આપણું સરસ મજાનું કાજુ ગાંઠિયાનું શાક. તમને ખરેખર પસંદ આવે આ રેસીપી તો બનાવો અને નાના મોટા સૌ કોઈને ખવડાવો.
તો હવે આપણે ગેસની આંચ બંધ કરી દઈએ અને ગરમા ગરમ શાક તમે પરોઠા સાથે, ભાખરી સાથે અને રોટલી સાથે ખાઈ શકાય છે. બાજરાના રોટલા સાથે કે જુવારના રોટલા સાથે પણ આ સબ્જી તમે આરામથી ખાઈ શકો છો. એવું આ કાજુ ગાંઠિયાનું શાક એકદમ સરસ ટેસ્ટી અને દમદાર બને છે. તો ખરેખર મિત્રો, આ કાજુ ગાંઠિયાના શાકની રેસિપી કેવી લાગે છે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.